આજ રોજ આંગણવાડી કેન્દ્રમાં ત્રીજા મંગળવાર દિવસે બાળ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બધા બાળકોએ ભાગ લીધો. નમસ્તે બાળકો, બધા મજામાં? ચલો બાળકો, શેની થીમ ચાલે છે? અરે વાહ, ઉગાવવાની. તો ચાલો આજે આપણે ઉગાવવાનું શીખશું. ચાલો બધાય ઉગાવશે, મગ, મઠ, ચણ્યા. ચાલો બધાય ઉગાવો.
મિસ મારા મારા મિસ મારા પુલા મારા પુલા મારા પુલા મારા પુલા.
અરે વાહ, અહીંયા તો આ ભાઈઓને તો મકાઈ ઉગાવે છે.
મેં ઉદાઈ નાખ્યું.
અરે વાહ, ઉગાઈ નાખ્યું. અરે વાહ, ચાલો હવે ઉપર થોડીક થોડીક માટી આમ પાછી લગાવી દો એટલે એ ઉગી જશે. પછી આપણે એમાં પાણી પાછું માટી લગાવી દો ઉપર બધાય. હા, માટી લગાવો, આમાં માટી લગાવો.
હું કે માર લેવું.
મગ તમે બધાય ઉગાવ્યું ને? જો આવી રીતે મગ ઉગાવવાના, અહીંયા નાખવાના, પછી એની ઉપર માટી નાખી દેવાની, એની ઉપર પાણી પાઈ દેવાનું, એટલે મગનો છોડ તૈયાર થઈ જશે. ચલો, અરે વાહ, સરસ, બધાએ સરસ ઉગાવ્યું. ચલો તાળી પાડી દો.